કોઈપણ ઉપયોગમાં ન લઈ શકાય તેવા દુષિત પાણીના કારણે નાગરિકોને ભારે હાલાકી થતા ત્રસ્ત નાગરિકોએ કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાના માધ્યમથી અધિકારીને બોલાવી ઘેરાવો કર્યો. વોર્ડ નંબર એકમાં આવેલ ટીપી તેરમાં દુષિત પાણીની સમસ્યાથી ત્રસ્ત નાગરિકોએ કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાના માધ્યમથી અધિકારીને બોલાવી ઘેરાવો કર્યો. કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા તંત્રની ઝાટકણી કાઢી. અધિકારીઓ અને કાઉન્સિલર પહોંચ્યા ડીંગડોંગ ચોકડી. પ્રાથમિક તબક્કે ફોલ્ટ મળ્યાની માહિતી, હવે સમસ્યાની નિરાકરણની પ્રતીક્ષા જોવામાં આવી રહી છે.
કરવામાં આવી, તો શું કહેશો, અધિકારીઓ એસી કેબિનમાંથી ક્યારે બહાર નીકળશે?
સત્તા પર બેઠેલા લોકો તમામ કામો પેપર ઉપર આપે છે. કામોનો વર્ક ઓર્ડર અપાઈ ગયો એટલે એમનું કામ પૂર્ણ થઈ ગયું. વાસ્તવિક પરિસ્થિતિથી અજાણ હોય છે. ટીપી તેર નવાયાર્ડમાં જે દૂષિત પાણીના લીધે લોકો આજે વિફર્યા હતા, લોકોએ મને બોલાવી, મેં અધિકારીઓને બોલાયા. અધિકારીઓએ સાંજનો સમય આપ્યો કે અમે સાંજે છ વાગે જોઈશું. અમે કીધું કે અમારી પાસે સાત સુધીનો સમય નથી, જેસીબી મંગાવો, તમને ફોલ્ટ બતાવું છું. તમને ખબર છે, મહિના પહેલા બી મેં જ ફોલ્ટ શોધીને આપ્યો તો આજે પણ મેં જ ફોલ્ટ શોધીને આપ્યો છે અહીંયા. હવે આ અધિકારીઓની માનસિકતા હોવી જોઈએ કે અમે ભલે એન્જિનિયર નથી, પણ અનુભવ અમારો એટલો છે કે અમે તમને ફોલ્ટ શોધીને આપીએ છીએ કે ક્યાંથી દૂષિત પાણી આવે છે, તો એની કામગીરી કરવાની માનસિકતા રાખે. જો અધિકારીઓ માનસિકતા રાખશે આ કામ કરવાની, તો ચોક્કસ આ પ્રશ્નનું નિરાકરણ આવશે.
બેન, એક બાજુ કોલેરાએ માથું વડોદરાને માથામાં લીધું છે,
અધિકારીઓના કારણે કોલેરાએ તો માથું ઉંચક્યું જ છે, પણ અમારા વિસ્તારના તમામ બાળકો બીમાર છે. કારણ કે મોટા માણસો તો દૂષિત પાણી ના પીવે, પણ બાળક નાહવા ગયું હોય ને એ પાણી મોંમાં જતું રહે, બાળકો બીમાર છે. લોકો આર્થિક રીતે હેરાન છે કે વેચાતું પાણી લાવીને પીવે છે અને વેચાતું પાણી લાવીને વાપરે છે. લોકો શારીરિક રીતે બીમાર છે, હેરાન છે, કારણ કે લોકો બીમાર છે એટલે શારીરિક તકલીફ બી થઈ રહી છે અને માનસિક રીતે પણ બીમાર છે કે પાણી ચોખ્ખું ક્યારે આવશે એ પ્રશ્ન છે.
કામગીરી તમને કેટલી યોગ્ય લાગે છે?
અધિકારીની કામગીરી અયોગ્ય છે. ખોટી જગ્યાએ અને પ્રજાને હેરાન કરવાનું. પ્રી મોન્સૂનના નામે હજારોના ધુપ્પલ કરીને અમને આજે પાણીના માટે વલખા મારવાના, વેચાતું લાવીને પાણી પીવાનું અને રોગજન્ય પાણી પીવાનું અને બીમાર થવાનું.
કોલેરાએ બી માથું લીધું છે શહેરમાં.
ના, હજુ અહીંયા સુધી નથી આવ્યા, પરંતુ શક્યતાઓ પૂરેપૂરી છે. ગટરનું પાણી ભેગું થઈ ગયેલું છે, એમણે રૂબરૂ જોયું છે. અહીંયા એ ફોટા પણ આવતી એમાં આવશે. તો એ એની સામેલ થઈ ગયેલું છે, એટલે કોલેરા થવાની કોલેરા થવાની પૂરેપૂરી સંભાવના છે. અને બાળકો અહીંયા છે, અત્યારથી જ બાળકોમાં એ રોગ તો જોવા મળે જ છે.
સમસ્યા નીકળીને આ હલ જો આ છે ને, આ જે ટાંકી જે ભરેલી છે, ગટરો ફૂલામ ફૂલ જાય છે. વરસાદી કાસ જોડે જોડાણ કરેલું છે ગટરનું. આ વારંવાર રજૂઆત કરવાથી અધિકારી સ્પેશિયાલિસ્ટ આવ્યા છે અહીંયા, અધિકારી કામ કરી રહ્યા છે. અભી જેસીબી બોલાવીને કામ અધિકારીઓ કરી રહ્યા છે. અધિકારીની લીધે લીધે જ આવું પણ સમસ્યા વારંવાર ટીપી તેર વિસ્તારમાં થઈ રહી છે.